નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? ધોરણ નવ અને અગિયાર માટે બિગ અપડેટ આવી રહી છે. જી હા દોસ્તો, તમારી વાર્ષિક પરીક્ષાની તારીખમાં થયો છે ફેરફાર. સાહેબ, આ શું સમાચાર આપી રહ્યા છો? જી હા દોસ્તો, અત્યારે મારી પાસે એક ન્યૂઝ ક્લિપ આવી છે અને એમાં એક સરસ મજાનો ફેરફાર આપી દીધો છે સરકારે. હવે શા માટે ફેરફાર થયો છે, શું ફેરફાર થયો છે, એની આ વિડીયોની અંદર આપણે ડિસ્કશન કરીશું. શા માટે ફેરફાર થયો છે, ક્યારે લેવાશે પરીક્ષા, પરીક્ષાની તારીખ ચેન્જ થઈ છે, બદલાવવામાં આવી છે, શું કામ બદલાવવામાં આવી છે? તો વિદ્યાર્થી મિત્રો, એ પહેલા તમને હું જાણ કરી દઉં કે ઘણા બધા વિદ્યાર્થીઓએ આમ તો તૈયારીઓ કરી જ લીધી છે, પરીક્ષા આપવાની બસ રાહ જોઈને જ બેઠા છે કે સાહેબ હવે તૈયારીઓ કરી છે, હવે બસ અમારે પરફોર્મન્સ આપવાનું જ. પણ ઘણા બધા વિદ્યાર્થીઓ એની સામે એટલા બધા વિદ્યાર્થીઓ એવા પણ છે કે જેણે હજુ તૈયારીઓમાં ક્યાંક ને ક્યાંક કચાશ રહી ગઈ છે, તૈયારીઓ બાકી છે. તો એવા વિદ્યાર્થીઓ માટે તો ભાઈ આ ચાન્સ મળી ગયો. પણ बहुत खुश होने की जरूरत नहीं है ભાઈ, ક્યોંકિ ભાઈ આખે આખી એક્ઝામનું શેડ્યુલ ચેન્જ નથી થયું, માઇનર એવો ચેન્જ થયો છે, રાઈટ? એ પહેલા હું તમને ખાસ મારે તમને જણાવવું છે કે જે વિદ્યાર્થીઓ ખાસ નવમામાં અત્યારે છે, અગિયારમામાં છે, ભાઈ તમારા માટે દસમા અને બારમાની બેચ છે એકવીસ એપ્રિલથી આપણી vidyakul એપ્લિકેશનની અંદર ચાલુ થઈ જવાની છે. લાઈવ લેક્ચર્સ આપવામાં આવે છે. ગુજરાતની સૌ પ્રથમ અને પહેલી એવી એપ્લિકેશન કે જેણે ગુજરાતમાં ગુજરાતી મીડિયમમાં લાઈવ એજ્યુકેશન આપવાની શરૂઆત કરી. છેલ્લા પાંચ વર્ષોથી સતત લગાતાર સૌથી વધુ ટોપર્સ આપનારી બેચ એટલે ટોપર બેચ, કે જેમાં વિદ્યાર્થીઓને કમ્પ્લીટલી ક્વોલિટી એજ્યુકેશન આપવામાં આવી રહ્યું છે. તો ખાસ ભાઈ ટોપર બેચ નવ અને દસ માટેની છે, અગિયાર બાર કોમર્સની પણ આપણે અભ્યાસ કરાવડાવીએ છીએ. તો તમારા મિત્રોને ક્યાંક જાણ કરશો, તમે પણ જોડાઓ. ખાસ આ નંબર છે નવ્વાણું બે ચુમ્માલીસ. ભાઈ કરિયરના ઇમ્પોર્ટન્ટ વર્ષ હોય, બહુ ઇમ્પોર્ટન્ટ વર્ષ હોય અને ત્યારે જો આપણે નિર્ણય લેવામાં ગફલત ખાઈ જઈએ તો નુકસાની મોટી થઈ શકે છે. એક્સપર્ટ ટીમ તમને ભણાવવા માટે રેડી છે, તો એક્સપર્ટ ટીમ પાસેથી ભણવા માટે તમે રેડી થઈ જાઓ. vidyakul એપ ડાઉનલોડ કરી નવ્વાણું બે ચુમ્માલીસ પિસ્તાલીસ ચાર ઝીરો ઝીરો પર કોન્ટેક્ટ કરો. સાથે સાથે મારે તમને હું વાત કરી દઉં કે આપણી પાસે આપણી પાસે ખાસ કરીને જો હું મારી વાત કરું તો આ વર્ષે ગુજરાતના સૌથી વધુ બાળકોને એક સાથે ભણાવવાનો રેકોર્ડ મારી પાસે છે, આપણી vidyakul gujarati ટીમ પાસે છે. સૌથી વધારે વિદ્યાર્થીઓને ગાઈડ કરવાનો રેકોર્ડ આપણી પાસે છે. વિદ્યાર્થીઓને ક્વોલિટી એજ્યુકેશન આપવા માટે સતત ડે વન થી છેલ્લા ડે થ્રી સિક્સટી ફાઈવ સુધી મહેનત કરાવવા માટેની જે અચીવમેન્ટ છે એ આપણી પાસે છે. વિદ્યાર્થી મિત્રો, એટલા માટે જ કહીએ છીએ કે ડે વન થી છેલ્લા દિવસ સુધી અમે સાથે રહ્યા. તમે કદાચ જો નવા છો તો અમારી ચેનલને એક્સપ્લોર કરો, તમને શોર્ટ્સના માધ્યમથી, વિડીયોઝના માધ્યમથી ખ્યાલ આવી જશે કે what we earn, અમે શું કમાયા. ભાઈ લોકોનો પ્યાર, ભરપૂર પ્રેમ અમને મળ્યો છે, વાલીઓનો પ્રેમ અમને મળ્યો છે.
વિદ્યાર્થીઓ, દસમાની અને બારમાની જો તૈયારી કરવી હોય તો vidyakul છે એક એવું બેસ્ટ પ્લેટફોર્મ સાબિત થયું છે કે જ્યાં વિદ્યાર્થીઓ છે હજારોની સંખ્યામાં શીખ્યા, ભણ્યા અને પોતાના રિઝલ્ટને ઉપર લાવવા માટે છે એ પોતાની ક્ષમતાઓની લિમિટ જે છે એને પુશ કરી શક્યા. સાથે સાથે વિદ્યાર્થીઓ, જે વિદ્યાર્થીઓ એવું લાગે છે કે યસ, vidyakul છે એ વિદ્યાર્થીઓ માટે ખૂબ સરસ કાર્ય કરી રહી છે, તો તમારે માત્ર ને માત્ર એટલું કરવાનું છે કે આ જે છે નીચે લિંક આપી દીધી છે આની ઇમેજની, તમારે નજીકના કોઈ ઝેરોક્સની કોઈ શોપ પર જવાનું છે. સ્ટીકર, આનું એક સ્ટીકર છે, લગભગ વીસક રૂપિયા જેવું થશે. ઘરેથી પરમિશન લઈ અને તમારી આસપાસમાં vidyakul ના સાથમાં ટોપર બનશે ગુજરાતમાં. આપની આ એક પહેલ ગુજરાતના ઘણા બધા બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ બનાવી શકશે. આપના ગામ, સોસાયટી, નજીકના જાહેર સ્થળે આ એક સ્ટીકર લગાવી અનેક પરિવારમાં ખુશીઓ વહેંચો. એક નાનો એવો મોકો, ઘરેથી પરમિશન લઈને વીસક રૂપિયા જેવો કદાચ નોમિનલ કોસ્ટ થશે. જો ઘરેથી પરમિશન આપે તો અને તો જ આ એક નાનું એવું સ્ટીકર છે એ, સોરી, એ તમારે એ થ્રી સાઇઝમાં પ્રિન્ટ કરાવી અને નજીકના કોઈ જાહેર સ્થળ પર કે કોઈ જગ્યાએ તમે લગાવી શકો છો અને એની સાથે આમ સેલ્ફી લઈ અને આ નંબર ઉપર સેન્ડ કરી દેજો નવ્વાણું બે ચુમ્માલીસ પિસ્તાલીસ ચાર ઝીરો ઝીરો પર, અમને આનંદ થશે. જો તમને એવું લાગે છે કે વિદ્યાર્થીઓ છે એ ભણ્યા છે, અમારી પાસેથી ફાયદો થયો છે, તો આ વિદ્યાર્થીઓ છે નાની એવી એક નાનો એવો ટાસ્ક છે જેથી કરીને હજારો વિદ્યાર્થીઓનું ભવિષ્ય છે ઉજ્જવળ બને અને એક સારા અને સાચા શિક્ષકોની ટીમ છે એની સાથે એની સુધી પહોંચી શકે. હવે વાત કરીએ તમને કે ભાઈ સુધારો શું છે, તો કે ભાઈ નવમા અને અગિયારમી વાર્ષિક પરીક્ષામાં ફેરફાર. બારમીની જે પરીક્ષા છે એકવીસમી, એટલે કે બાર તારીખે જે પરીક્ષા લેવાની હતી બાર એપ્રિલે, એકવીસ એપ્રિલે લેવાશે. શું કામ? કારણ કે બાર તારીખે જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશિપ પરીક્ષા હોવાથી ગુજરાત બોર્ડ દ્વારા ફેરફાર કરાયો. ગુજરાત સરકારને જ્યારે તારીખો નક્કી કરી ત્યારે ખબર નહોતી. હા, આ થોડોક શું કહેવાય સાર્કાઝમ હતું, પણ કઈ વાંધો નહીં. હવે ગુજરાત સરકારને ખ્યાલ આવ્યો છે કે ભાઈ બાર તારીખે જ્ઞાન સાધનાની જે મેરિટની પરીક્ષા છે, સ્કોલરશિપ પરીક્ષા બાર તારીખ હોવાથી બાર તારીખનું પેપર જમ્પ કરાવીને સીધું એકવીસ તારીખ, એટલે એક જ પેપરની તારીખમાં ચેન્જ થયો છે. બાકી બધા એઝ it is છે. જે કંઈ પણ પરીક્ષાનો ચેન્જ છે તમારી સ્કૂલેથી પણ એક વખત કન્ફર્મેશન લઈ લેવું કે સાહેબ આપણું આયોજનમાં કંઈ ફેરફાર છે કે નહીં. ગવર્મેન્ટે તો આ ફેરફાર આપ્યો છે, તો સ્કૂલ પરથી પણ એક વખત કન્ફર્મેશન લઈ લેજો. વિદ્યાર્થી મિત્રો, કંઈ ને કંઈ આવું નવા અપડેટ મેળવવા માટે આપણી ચેનલ છે એને ખાસ સબસ્ક્રાઇબ કરી રાખો, તમારા મિત્રો સુધી લિંકને શેર કરી દો. અને હા ભાઈ, vidyakul સાથે ભણવાનો મોકો ક્યાંક જિંદગીમાંથી છૂટી ન જાય, એ જીવનનો જે લાહવો છે એ છૂટી ન જાય, એ માટે ખાસ કોલ કરો નવ્વાણું બે ચુમ્માલીસ પિસ્તાલીસ ચાર ઝીરો ઝીરો પર. મળીએ છીએ vidyakul એપ્લિકેશનની ટોપર બેચમાં.